જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી ગણેશ બાવનીના પાઠ કરીશું ભગવાન શ્રી ગણેશ રીત સિદ્ધિના દાતા અને વિઘ્નહર્તા છે તેમની કૃપાથી અશુભતા કષ્ટો સંકટ વગેરે દૂર થઈ અપાર લાભ પ્રાપ્ત થાય છે શુભ સમયની શરૂઆત થાય છે જીવનમાં કોઈ વાતની કમી નથી આવતી પરિવારમાં સુખ શાંતિ બની રહે છે તેમના પર કોઈ સંકટ નથી આવતું સુખ વૈભવની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરવાથી જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ ગણેશ બાવનીના પાઠ કરવાથી થાય છે ગણેશ બાવની એટલે બાવન વાર ભગવાન શ્રી ગણેશની સ્તુતિ કરવી શ્રી ગણેશ બાવનીના પાઠ નિત્ય સવારે જરૂર કરવા જોઈએ જો નિત્ય ન થઈ શકે તો દર મંગળવાર બુધવાર તેમજ દર મહિને આવતી ચોથના દિવસે જરૂર કરવા જે કરવાથી ભગવાન શ્રી ગણેશની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકાય છે તો શ્રી ગણેશ બાવનીના પાઠ શરૂ કરીએ બોલો ભગવાન શ્રી ગણેશની જય મૂળ પ્રણવ સૌનો ઓમકાર આદ્ય ગજાનન તારણહાર એની લીલા અપરંપાર ગુણ લાગાતા ન આવે પાર દેવ સભામાં ચર્ચા થાય પહેલું ભજન કોનું થાય બ્રહ્માજી તો કરશે ન્યાય સૌ દેવો તો આવ્યા ત્યાં કીતો બ્રહ્માજીએ ન્યાય પૃથ્વી સાત પ્રદક્ષિણા થાય લખી પૃથ્વીમાં હરીનું નામ જીત્યા વિનાયક પૂર્ણ કામ જેથી પહેલું પૂજન કરો વિદન હરણનું ધ્યાન ધરો શિવ કવરીના ગુણિયલ બાળ ભાવે ભજતા ઉતારે પાર દિવ્ય જન્મ દેવોના હોય શક્તિ હૈયા બુદ્ધિ ખોય ગણેશ જન્મની કહું કથાઈ મહિમાના શું મૂલ્ય જ થાય એક સમય શ્રી ભોળાનાથ તપ કરવા વિચારે વાત તપમાં બેઠા ત્રિપુરારી દેહ વાત સૌ વિસારી ઘેર પ્રગટ્યા બે ફરજન ઓખાને વળી ગજાનન રોજ મળે છે ભગીની ભાઈ માના હૈયે હર્ષ ન માય એક સમય શ્રી પાર્વતી માત ગણપતિજીને કરે છે વાત કર્મા કરવા બેસું સ્નાન

કરું સજીવન ઉગતા ભાણ શિર ગયું ચંદ્ર લોક ની વિનાયક તો રમતા થયા માના મુખ ત્યામલ કાયા કાર્તિક સ્વામી મોટા ભાઈ પૃથ્વી પ્રદક્ષિણા હરિફાઈ કાર્તિક ગયા બ્રહ્માંડ ની કોર ગણપતિ માતા પિતાની દોર ચિત્યાદેવ ગજાનન આજ સૌ દેવોના એ શિરતાજ સુંભાળા દયાળુ હરી માત પિતાની સેવા કરી માક્ષર સુદ જે ચોથ કહેવાય ગણપતિની જયંતિ ઉજવાય એક સમયે પરશુરામ સંગ ગણેશીને થયો મહાજંગ ફરશીથી એકદંત દંત ગવાય લીલા એની શું ગવાય મહિમા ગાતા નાવે પાર વંદન કરીએ વારંવાર ભાદ્ર શુકલ ચોથ માઈ દાદા ગણનું સ્થાપન થાય એકાદશ દિન ગુણ ગવાય આનંદ મંગલ નિત્ય વર્તાય મોદક ધરાવે પ્રેમથી થી સહુ ગુણલા એના શું ગાવ મુશક વાહન ચંચળ મન કરે સવારી શ્રી ગજાનંદ રીતિ સિદ્ધિ બે છે નાર બુદ્ધિ ના પણ એ દાતાર લક્ષ્ય લાભ એ ગણના ના બાળ સેવે એનો બેડો પાત

ભક્તોના તૌ દુખડા જાય આનંદ મંગલ નિત્ય વર્તાય શ્રી ગણપતિ બાવાની પાઠ સંપૂર્ણ બોલો ભગવાન શ્રી ગણેશની જય તો મિત્રો આપણે સાંભળી શ્રી ગણેશ બાવાની જે પૂરી શ્રદ્ધાથી નિત્ય આ પાઠ કરશે તેના દુઃખ દર્દ સંકટ ભગવાન શ્રી ગણેશ ભાંગીને ભૂકો કરી નાખશે તેના ભક્તોને અપાર સુખ વૈભવ કીર્તિ ધન ધાન્ય સંપત્તિ અને સંતાનીના આશીર્વાદ આપશે તો મિત્રો ગણપતિ બાવનીનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ